હા, પણ yes,
Grooming Thank you sir. Good morning sir.
Good morning.
Good morning.
બસ,
બેસો.
Thank you sir.
પરિચય આપો આપનો.
શું છે કોડ આજનો તમારો?
S D F.
Sir, મારો કોડ એસ ડી એફ છે. વર્ષ બે હજાર બાવીસમાં મેં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એન્જિનિયરિંગમાંથી મારું બેચલર્સ ડિગ્રી પતાવ્યું છે. તે દરમિયાન મેં એનસીસીમાં પણ સક્રિય ભૂમિકા નિભાવી હતી.
એનસીસી.
હા, કોલેજ દરમિયાન.
હા હા.
ત્યારબાદ મેં વેરિયસ આર્મી, નેવી, એરફોર્સના દસ એસએસબી ઇન્ટરવ્યૂ આપ્યા અને ત્યારબાદ મેં જીપીએસસીની તૈયારી શરૂ કરી. મને જે તાજેતરમાં જે જીઓપોલિટિકલ ઇસ્યુ થાય છે વર્લ્ડમાં એ જાણવામાં રસ છે.
હવે આર્મી, નેવી અને એસએસબીમાં તમે ગયા છો, તો એમાં ઇલેક્ટ્રોનિક એન્ડ કોમ્યુનિકેશનના કયા કયા સાધનો વપરાય છે?
જે મુખ્યત્વે રડાર વપરાય છે તેમાં હોય છે, પછી ડ્રોન ડ્રોન ફેસિલિટીમાં હોય છે, ત્યારબાદ ગમે તે ઇક્વિપમેન્ટ હોય છે આર્મીનું કે એમાં ટેન્ક છે, અને તેમાં પણ કમ્યુનિકેશનના વેરિયસ સાધનો હોય છે.
બેઝિક કોમ્યુનિકેશનનું સાધન કયું છે આર્મીનું?
Basic communi satellite communication, wireless communication,
Basic, મૂળ.
રેડિયો, આ રેડિયોથી જે કમ્યુનિકેશન થાય છે, રેડિયો ફ્રીક્વન્સી.
મોર્સ કોડ વિશે ખબર છે તમને?
સર, એને રિકોલ નથી કર્યું.
એનસીસીમાં તમે કયું સર્ટિફિકેટ લીધું હતું?
C certificate.
C certificate છે. સી સર્ટિફિકેટ લીધું તો પછી તમે પોલીસમાં કે એમાં કેમ ટ્રાય નહીં કર્યો? તમે આ ત્રણમાં જ ગયા, આર્મી, નેવી અને એસએસબી. અહીંયા ઘણી બધી પોલીસ અને પીઆઈની ભરતી આવી, તો એમાં કેમ નથી ગયા?
સર, મને આર્મી ને એરફોર્સમાં કલર બ્લાઇન્ડનેસથી મારું રિજેક્શન મળ્યું, તો હું પોલીસમાં એમાં અપ્લાય ન કરી શકું કલર બ્લાઇન્ડનેસના લીધે.
તો કલર બ્લાઇન્ડનેસ તો આમાં પણ પ્રશ્ન આવશે.
પ્રશ્ન આવ્યો એટલે જ પછી જીપીએસસીની તૈયારી શરૂ.
નહીં, પણ આમાં જીપીએસસીમાં પણ કલર બ્લાઇન્ડનેસનો પ્રશ્ન તો આવશે જ.
એટલે પોલીસમાં ને એમાં આવશે, બાકીમાં નહીં આવે.
ના, પોલીસમાં ને આ ભરતીમાં ચાલે છે.
અચ્છા, આમાં ચાલે છે, તમે જોઈ લીધું છે.
હા હા હા.
ઓકે, બીજું એનસીસીનું તો તમને ક્યારે ખબર પડી કે તમે આમ કલર બ્લાઇન્ડ છો?
નાઇન્થ ઇન્ટરવ્યૂમાં મારું સિલેક્શન થયું ત્યારે મેડિકલ દરમિયાન જ મારું પરમનન્ટ રિજેક્શન બે કારણોસર મળ્યું, તેમાંની એક કલર બ્લાઇન્ડનેસ.
પણ તમને બેઝિકલી આમ તમે સ્કૂલમાં, સ્કૂલ ડેઝમાં તમે જોતા હશો ત્યારે ખ્યાલ નહોતો આવતો?
હું પાર્શલ કલર બ્લાઇન્ડનેસ છું, એટલે તે વિશે મારી તપાસ ન કરી, ચૂક રહી ગઈ.
ઓકે, હવે આ ઇલેક્ટ્રોનિક એન્ડ કોમ્યુનિકેશન જે છે એનું ગવર્મેન્ટની અંદર ક્યાં ક્યાં ઇમ્પ્લિમેન્ટેશન છે? કોઈ સ્કીમ્સ કે કોઈ વસ્તુઓ કે કંઈ યોજના કે કંઈ ખબર છે તમને?
પીએલઆઈ સ્કીમ છે, જે પ્રોડક્ટ લિંક ઇન્સેન્ટિવ, તેના દ્વારા સરકાર જે નવી નવી જે કંપની હોય એને ઇન્સેન્ટિવ આપે છે મેન્યુફેક્ચરિંગ યુનિટ સ્થાપિત કરવાના. આ ઉપરાંત જે એઆઈ આપણે સેમિકન્ડક્ટર મિશન છે તેના અંતર્ગત ઘણી બધી ઇલેક્ટ્રોનિક્સને રિલેટેડ જે ચીપ.
હમ એટલે તમે કંડક્ટર કહ્યું એટલે મને ત્રણ કંડક્ટર્સ ઉપર પ્રશ્ન પૂછવાનું મન થાય છે. એક છે સેમી કંડક્ટર શું છે, એક સુપર કંડક્ટર શું છે અને કંડક્ટર શું છે?
કંડક્ટર એટલે જે વિદ્યુત પ્રવાહ પસાર કરી શકે એને કંડક્ટર કહેવાય. સેમી કંડક્ટર એટલે તેમાં અમુક જે એ મુખ્યત્વે ઇન્ડક્ટર હોય છે સેમી કંડક્ટરના ગુણધર્મ, પણ એમાં ડોપિંગ કરવામાં આવે છે તે રીતે કંડક્ટર બને છે. અને સુપર કંડક્ટર વિશે મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ વધારે પડતી ઇલેક્ટ્રિસિટી જે કંડક્ટ કરતું હોય એને કદાચ સુપર કંડક્ટર કહી શકે.
અને એક બુલેટ ટ્રેનમાં કંડક્ટરનો કોઈ કન્સેપ્ટ જાપાનવાળાએ યુઝ કર્યો છે, એ કોઈ ખ્યાલ છે એના વિશે?
ઇલેક્ટ્રોમેગ્નેટિક હોઈ શકે કદાચ, જે ઇલેક્ટ્રોમેગ્નેટિકથી ચાલતી ટ્રેન.
આપણે ત્યાં જે બુલેટ ટ્રેન આવે છે એ કયા સિદ્ધાંત પર કામ કરશે?
તેના
ઇન્ડક્શન અને કન્ડક્શન આ બેમાં ફેર શું છે? સપોઝ કે ઇન્ડક્શન કોઇલની વાત કરીએ, ઇન્ડક્શન કોઇલ શું છે અને કન્ડક્શન કોઇલ શું છે?
ઇન્ડક્શન કોઇલ એટલે જેમાંથી આપણે વાયરમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીએ અને તે ગરમ થાય, વધારે પડતો વિદ્યુત પ્રવાહ પસાર થવાથી, તો એને આપણે ઇન્ડક્ટર કહીએ છીએ. અને કંડક્ટર જે સામાન્ય વિદ્યુત પ્રવાહ તેની જેટલી કેપેસિટી હોય તેટલો પસાર કરે તેને કંડક્ટર.
ઘણી બધી ગાડીઓ છે ને એની અંદર આ ફોન આપણે આમ મૂકી દઈએ ને એટલે ઓટોમેટિક ચાર્જ છે, એ કયા સિદ્ધાંત પર કામ કરે છે?
એ આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ કોઈ પણ કોઇલમાંથી તો તેમાંથી ઇલેક્ટ્રોમેગ્નેટિક જે ફિલ્ડ બને છે એ ફિલ્ડના સિદ્ધાંત ઉપર વાયરલેસ ચાર્જિંગ થાય છે.
જીઓપોલિટિકલ તમે કહ્યું કે એના ઉપર તમને રસ છે, તો અત્યારે કઈ સૌથી વધારે મહત્વની ઘટના જીઓપોલિટિકલ લેવલ ઉપર બહુ ચર્ચિત છે?
ત્રણ ઘટના કહી શકાય.
ઓકે,
મુખ્યત્વે તો જે યુએસએમાં જે ટ્રમ્પ જીત્યા એ, પછી ઇઝરાયલ ગાઝાનું જે વોર ચાલે છે અને રશિયાનું વોર ચાલે છે યુક્રેન સાથે.
રશિયા યુક્રેન સાથે લડે એમાં અને ઇઝરાયલ જે છે એ ગાઝા ઉપર લડાઈ કરે એમાં બંનેમાં ફરક શું છે?
જે ઇઝરાયલ ગાઝા ઉપર હુમલો કરે છે તે એનું મુખ્ય ટાર્ગેટ છે કે જે ટેરરિઝમ છે એને કાઉન્ટર કરવું, કારણ કે આ દિન ગાઝામાંથી જે ટેરરિસ્ટ સ્ટ્રાઇક બને છે. અને જે રશિયાનું વોર છે યુક્રેન સામે તે મુખ્યત્વે ભૂમિ અધિગ્રહણ માટેનું છે.
અને આજે ગાઝામાં તમે એમ કહો છો કે ટેરરિસ્ટ છે, તો હોસ્પિટલમાં જે પત્રકારો, બાળકો છે એ ટેરરિઝમ કરતા હશે?
મુખ્યત્વે ટેરરિઝમ તે તો ન કરતા હોય બાળકો અને મહિલાઓ, પણ ઇઝરાયલનું કહેવાનું એમ છે કે જે હોસ્પિટલ ને જે આ સિવિલિયન
એટલે તમને એવું લાગે છે કે ઇઝરાયલ જે છે એ આ મીડિયામાં ખોટી માહિતી સ્પ્રેડ કરે છે? નિર્દોષ માણસોને મારવું એ ટેરરિઝમ છે કે નિર્દોષ માણસો મરી જાય એ ટેરરિઝમ છે?
નિર્દોષ માણસો તો ન જ મરવા જોઈએ, પણ ઇઝરાયલનું કહેવું એવું છે કે સિવિલિયનની પાછળ જે ટેરરિસ્ટ ફોર્સ હોય તે હોસ્પિટલમાં, આ ઉપરાંત સિવિલિયન જે એરિયા હોય ને ત્યાં એના મિસાઇલને એવું છુપાવીને રાખે છે.
અચ્છા, ઈરાનનું ઇન્ટરવેન્શન જે થયું આ યુદ્ધમાં એ ઇન્વાઇટેડ હતું કે એને ઉકસાવીને લાવવામાં આવ્યું હતું?
ઈરાન પહેલેથી આ જે આ હમાસ ને હિઝબુલ્લા એને પહેલેથી તે સપોર્ટ કરતું.
મારો પ્રશ્ન એટલો છે કે એને ઇન્ટેન્ટેડ, એને જાણીને લાવ્યા છે આ લોકો કે ઈરાદાપૂર્વકનું એને કાવતરું હતું કે ઈરાન અંદર આવે? તમે જીઓપોલિટિકલમાં બહુ ઇન્ટરેસ્ટ રાખો છો એટલા માટે પૂછું.
જ્યારથી ઇઝરાયલમાં જે હમાસનું લીડરનું મૃત્યુ કર્યું ઇઝરાયલવાળાએ, હાનિયેનું, ત્યારથી ઈરાન અંદર ઇન્વોલ્વ થયું છે.
છેલ્લા એક વર્ષથી ઈરાનના કેટલા લોકોની સામે ઇઝરાયલે મૃત્યુ અથવા તો વિવિધ પ્રકારના એ કરીને ઈરાનને કેટલી વખત હેરાન કર્યું છે છેલ્લા એક વર્ષ?
ઈરાન ઈરાનના કેટલા લોકો
ઈરાનને કેટલી વાર પરેશાન કર્યું અને ઈરાને વળતો હું કોઈ જવાબ નથી આપ્યો, એવી કેટલી ઘટનાઓ છે?
જે આ હાનિયે, હમાસના લીડર હાનિયેનું સ્ટ્રાઇકથી હુમલો કર્યો એ, પછી ન્યુક્લિયર ફેસિલિટી ઉપર અત્યારે રિપોર્ટ છે કે ન્યુક્લિયર ફેસિલિટી ઉપર હુમલો ઈરાન કરી શકે. આ ઉપરાંત ઈરાનના જે S four S three hundred જે મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ હતી એની ઉપર હુમલો કર્યો છે ઇઝરાયલે.
એ તમને એક ખબર છે કે રશિયાને ઈરાને ડ્રોન પૂરા પાડ્યા?
હા, કામાકાઝી જે ડ્રોન છે, કામાકાઝી ડ્રોન આત્મા જે પોતે જ ફૂટી જાય તે ડ્રોન પ્રોવાઈડ કરે, કારણ કે ઈરાનમાં તે સસ્તા,
કેમ રશિયા પાસે ટેકનોલોજી નથી?
રશિયા બીજી ટેકનોલોજીમાં મહારત હાસિલ કરે છે અને ઈરાન જે છે એ સસ્તા ડ્રોન પ્રોવાઈડ કરે છે, તો ત્યાંથી રશિયા લેવું વધારે.
અચ્છા, અમેરિકાનું એક સ્ટીલ્થ હતું, એને ઈરાને ડાઉનલોડ કરી લીધું નીચે કંઈક એવી કોઈ?
સ્ટીલ.
રશિયાનું એક સ્ટીલ્થ વિમાન હતું, એને કંટ્રોલ કરીને ઈરાને પોતાને ત્યાં ડાઉન નીચે પોતાને ત્યાં લેન્ડ કરાવી દીધું, એવી કોઈ ઘટના જીઓપોલિટિકલ ખબર છે?
હા હા સર, એના છે.
Sir, your questions.
Okay, મને એ કહો, જી ફોર શું છે? What is G four?
G four દેશનું સમૂહ છે જેમાં ડેવલપિંગ ચાર નેશન છે, જેમાં ઇન્ડિયા, બ્રાઝિલ, સાઉથ આફ્રિકા અને જર્મની. એને પી ફાઈવમાં જોડાવવું છે, જે પરમનન્ટ ફાઈવ છે યુએનજીએના, એમાં જોડાવા માટેનું એનું સંગઠન બનાવે છે.
શા માટે ભારતને એ લોકો યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલમાં જોડે? ભારત પાસે એવું શું છે?
ભારત પાસે વર્લ્ડની સત્તર ટકા પોપ્યુલેશન છે, સત્તર ટકા.
કેટલી? ઓકે
ઉપરથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી છે.
ઓકે.
પછી આ એશિયામાં, એશિયા પેસિફિકમાં બહુ મહત્વનું સ્થાન છે.
એશિયા પેસિફિક ક્ષેત્રની અંદર શાંતિ અને સલામતી રહે એટલા માટે હમણાં એક સંગઠનની રચના થઈ હતી. શું નામ છે?
ક્વોડ.
શું નામ છે?
ક્વોડ.
ક્વાડ.
હા,
શું છે ક્વાડની અંદર કેટલા દેશો છે?
ચાર.
કયા કયા?
યુએસએ, ઓસ્ટ્રેલિયા, જાપાન ને ઇન્ડિયા.
એની હમણાં બેઠક ક્યાં થઈ હતી?
યુએસએમાં
કયા સિટીમાં?
વિલ્મિંગ્ટન કદાચ,
શ્યોર છો તમે?
એવું જ નામ છે.
ઓકે, કોફી ક્લબ શું છે?
ના સર, એના વિશે
કોફી ક્લબ વિશે નથી ખબર? ઓકે, મને એ કહો કે અફઘાનિસ્તાનમાં જે ઘટના થઈ બે હજાર વીસમાં, બે હજાર એક વીસ એકવીસમાં, તો એમાંથી ભારતે શું શીખવું જોઈએ? યુએસએ પોતાનું ટ્રૂપ ત્યાંથી લઈ લીધું અને આખી તાલિબાનની સરકાર આવી ગઈ, તો ભારતે શું શીખવું જોઈએ?
સર, ભારતે સૌ પ્રથમ તો એ શીખવું, કોઈ પણ દેશ હોય એની જે પ્રોપર ગવર્મેન્ટ ના હોય ત્યાં સુધી
ગવર્મેન્ટ તો હતી I think, ત્યાં સરકાર ચાલતી જ હતી.
સરકાર ચાલતી હતી, પણ તે યુએસએના એની આર્મી હતી તો મોટે ભાગે યુએસએના ઇન્ફ્લુઅન્સથી ચાલતી હતી. તો ભારતે બંને વચ્ચે સંબંધ જાળવી રાખવા જોઈએ અને જે અફઘાનિસ્તાન સાથે અત્યારે તાલિબાન છે તો પણ તેની સાથે આપણે સંબંધ જાળવવા જોઈએ, કારણ કે ત્યાં આપણા ઘણા બધા,
તમે સાહેબનો જવાબ આપ્યો કે રશિયાએ યુક્રેનની ભૂમિ હડપી લેવી છે એટલા માટે યુદ્ધ છે. સાચી વાત છે? આજ આ જ રીઝન છે?
કારણ કે જે ઈસ્ટર્ન યુક્રેન પાર્ટ અને બીજું એક રીઝન હોતા છે કે જે નાટો એક્સપાન્શન કરે છે તો
બીજું રીઝન શું છે? મેઇન રીઝન આ છે, નાટો એક્સપાન્શન. ઓકે, નાટોનું એક્સપાન્શન છે. નાટોનું પૂરું નામ શું છે?
North Atlantic Treaty Organization.
ASEAN શું છે?
આસિયાન એક સાઉથ ઈસ્ટ એશિયન કન્ટ્રીના દસ કન્ટ્રીનું સમૂહ છે.
એક્ટ ઈસ્ટ અને લુક ઈસ્ટ પોલિસી, આ બંને વચ્ચે શું તફાવત છે?
લુક ઈસ્ટ પોલિસીમાં આપણે જે સાઉથ ઈસ્ટ એશિયન કન્ટ્રી છે તેના તરફ આપણે જે આપણા રિલેશન છે તે વધારવાની વાત કરવામાં આવી તેને
કોણે કરી હતી?
બાકી ખબર નથી, મનમોહન સિંહ કદાચ.
એટલે અંદાજ મારો છો કે? ઓકે, મને એ કહો કે સોફ્ટ પાવર પોલિસી અને હાર્ડ પાવર પોલિસી વચ્ચે શું તફાવત હોય? સોફ્ટ પાવર પોલિસી અને hard power policy.
Sir, exact એના વિશે ખબર
તમને ખ્યાલ હોય તો એક પ્રોબ્લેમ થયો હતો કે જ્યારે આપણે ઉરી ઉપર પિક્ચર બન્યું, પઠાણકોટની અંદર જે હુમલો થયો હતો, તો આપણી પાસે એક રડાર નહોતી અને એ પછી ડીઆરડીઓ એક રડાર ડેવલપ કરી. એ કઈ રડાર હતી? તમે તો ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશનમાં છો, જીઓ પોલિટિકલી બી અગત્યનો ઇસ્યુ છે કે આરપાર જોઈ શકાય, દિવાલની ઓલી બાજુ હું જોઈ શકું શું એક્ટિવિટી થાય છે.
સર, એનું નામ મને કદાચ સ્વાતિ રડાર હોય છે, પાકું નામ મને ભૂલાઈ ગયું.
દિવ્ય ચક્ષુ રડાર હતી. Okay sir.
ચક્ષ
ટ્રાઇબલના મિનિસ્ટર કોણ છે?
સેન્ટ્રલ ગુજરાતમાં કુબેરભાઈ ડિંડોર.
ગુજરાત ગુજરાત તમે માની લો કે આમાં સિલેક્ટ થઈ ગયા, ગુજરાત સરકારના જે વિભાગ હોય એની પીએસસી હોય છે, ખ્યાલ છે? પબ્લિક એકાઉન્ટ્સ કમિટી હોય, જાહેર હિસાબ સમિતિ, ખ્યાલ છે? જાહેર હિસાબ સમિતિ જેવો શબ્દ.
હા હા
માની લો કે તમારા ડિપાર્ટમેન્ટની જાહેર હિસાબ સમિતિ એક્સિડેન્ટલી નક્કી થઈ અને તમારે પ્રી ડિટર્મિન છે, તમારા મામાના છોકરાના મેરેજ છે, જે દિવસે મેરેજ છે એ જ દિવસે ગાંધીનગરમાં પીએસસી છે અને તમારી હાજરી આવશ્યક છે, તમે શું ચૂઝ કરશો?
પહેલાં તો મામાના છોકરાને ફોન કરીને કહીશ કે આવી આવી સિચ્યુએશન છે. પછી સિલેક્શન જે કમિટી કમિટી મહત્વની છે. લગ્નમાં પછી આપણે કોઈ ભેટ કે ત્યારબાદ મળી કમિટીને મિટિંગ બાદ ત્યારબાદ મળી શકાય.
તમારા જે હેડ છે એ કોઈ અનએથિકલ કામ કરે છે અને તમને દબાણ કરે છે કે તમે ફાઇલ આ રીતે જ મૂકો, ખ્યાલ આવ્યો? તો તમે શું કરો?
અનએથિકલ કામ, હું એમ કહે કે સર, આ જ્યાં સુધી મારી સત્તા છે ત્યાં સુધી.
સત્તા નહીં, નિયમની વિરુદ્ધ. અનએથિકલ એટલે શું કે કોઈ રૂલ જેમ લખી હોય કે એક્સ આઇટમ પરચેસ કરવાના પાવર વાય પાસે છે, તમારા બોસ એવું કહે છે વાયને નથી મૂકવી, મને મૂકી દે, I will get it approve, હું એપ્રુવ કરી દઉં છું. તમે એ સ્ટેજે શું કરશો?
સર, હું મારા સિનિયરને કહીશ કે જો તમે મને લેખિતમાં આપી શકો તો હું કરી શકું, એ સિવાય આ ના કરી શકું.
તમારી શું સ્ટ્રેન્થ છે કે તમને અમારે જીપી એટલે ટીડી અહીંયા લેવા જોઈએ ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટમાં? તમારી દ્રષ્ટિએ તમારી શું સ્ટ્રેન્થ છે?
તો હું ફિઝિકલી ફિટ છું. પછી
એ તો લગભગ બધા હોય છે. ફિઝિકલી અનફિટ હશે ને તો કોઈ ડિપાર્ટમેન્ટ નહીં લે, ક્લાર્કમાં નહીં લે. ફાઇન, ચલો પછી.
ત્યારબાદ પ્રોબ્લેમ સોલ્વિંગ એબિલિટી છે.
ફાઇન,
ત્યારબાદ હું ગમે તે વસ્તુ હોય તેના તર્ક વિતર્ક કરીને અને પોઝિટિવ એંગલ તરફ જવાનો વધારે પ્રયત્ન કરું છું.
તમે એનડીએમાં જઈ આવ્યા છો ને, તો હું પ્રશ્ન એ જ પૂછી લઉં કે તમે નાવમાં બેઠા છો, પત્ની અને મા ત્રણે જણા, અને નાવ ઉલટી ગઈ છે, તો તમે પહેલા કોને બચાવશો?
હાલમાં
બધાને બચાવીશ,
ઓપ્શન એક જ છે, બેમાંથી એકને બચાવવાના.
you have to choose only one.
પત્ની અને મા બેને બચાવીશ સર. કોઈ એકને નો ચૂઝ કરી શકું.
કોઈ કહેશે.
ઓકે.
તમે હાલમાં કંઈ કામ કરો છો?
ના.
બિલકુલ પ્રિપેરેશન જ કરો છો.
હા,
તમારા શોખ શું છે?
શોખ, જ્યારે હું કોલેજમાં હતો ત્યારે શૂટિંગ કરતો એનસીસીમાં.
ઓકે,
પછી એ પરસ્યુ કરવાનો સમય નથી મળતો અત્યારે.
શૂટિંગમાં કેટલા કેટલા પ્રકાર હોય છે એ ખબર છે?
હા, મુખ્યત્વે એક તો રાઇફલ શૂટિંગ ને પિસ્તોલ શૂટિંગ હોય છે. ત્યારબાદ તેમાં પણ સ્ટેન્ડિંગ, પછી લેઇંગ, ત્યારબાદ નીઇંગ અને સિટિંગ, ચાર પોઝિશન હોય છે.
ગુડ. અને કોને મળ્યો છે આપણને આમાં
હમણાં
ઓલિમ્પિક.
ઓલિમ્પિકમાં કોને?
ઓલિમ્પિકમાં મનુ ભાકર ટેન મીટર પિસ્તોલમાં, પછી ફિફ્ટીન મીટર ફિફ્ટીન મીટરમાં રાઇફલ શૂટિંગમાં સ્વપ્નિલ કુસાલેને મળ્યો છે. ત્યારબાદ મનુ ભાકર ગોલ્ડ અભિનવ બિંદ્રાને બે હજાર આઠ.
ગોલ્ડ કોને ગોલ્ડ કોને મળ્યો એના પહેલા?
એની પહેલાં ગોલ્ડ નથી મળ્યો શૂટિંગમાં.
એટલે હમણાં એક છોકરી કંઈક જીતી, એ કયું શૂટિંગમાં જીતી? દિવ્યાંગ છોકરી હતી.
અવની લખેરા પેરા ઓલિમ્પિકમાં.
પેલા ઓલિમ્પિકમાં. Yes yes your question.
Okay, yes
Okay, તમે પ્રોબ્લેમ સોલ્વિંગ વિશે વાત કરી. હું તમને એક કન્ડિશન આપું છું કે તમને ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે એક આશ્રમ શાળામાં એક પ્રોગ્રામ આયોજિત કરવાનો છે અને એના ઇન્ચાર્જ બનાવ્યા છે. તમે એનું વ્યવસ્થિત મેનેજમેન્ટ કરી રહ્યા છો ને તમારો ઉપલી અધિકારી તમને આવીને અભદ્ર ભાષામાં વાત કરે છે, તમારી સાથે ગેરવર્તણૂક કરે છે, તમારું રિએક્શન એટ અ ટાઈમ શું હશે?
પહેલાં તો હું જાણવાની કોશિશ કરીશ કે તે અભદ્ર ભાષામાં શું કામ વાત કરે છે, કે એની પાછળ કારણ હોવું જોઈએ.
ઓકે, પછી
તો એ કારણ જે એને પ્રોબ્લેમ હોય એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ, જેથી જેથી અભદ્ર ભાષા.
પછી કે તમે કોઈને કમ્પ્લેન કે એવું કંઈ?
મારો સિનિયર ઓફિસર છે તો એની સાથે મારા સંબંધ તો સારા જ હશે, તો કમ્પ્લેન કરવાની જરૂર.
તમે હમણાં તો પોઝિટિવિટીની વાત કરી, તો ડિપાર્ટમેન્ટલ ઇન્ટરેસ્ટ, ડિપાર્ટમેન્ટલ કોન્ફ્લિક્ટ ઊભો થશે. મારી
પોઝિટ કોન્ફ્લિક્ટ ના થાય તે એ પોઝિટિવ એંગલ જ થયો ને મારા હિસાબે.
ઠીક છે, ચાલો. તમે જીઓપોલિટિકલ ઇશ્યુની વાત કરી, ક્યુબા સંકટ વિશે જાણો છો?
ક્યુબા સંકટ, આ જ્યારે રશિયાએ ક્યુબામાં જે આ ન્યુક્લિયર પાવર મિસાઇલ કરી હતી ડિપ્લોય અને યુએસએ ટર્કીમાં કરી હતી, કદાચ એ ક્યુબા સંકટ.
હમ નાટો અને વાર્સો પેક્ટ વચ્ચે શું ફરક છે?
વાર્સો પેક્ટ જે રશિયા સેન્ટ્રિક હતો અને નાટો યુએસએ સેન્ટ્રિક હતો.
ભારત એ બે માંથી કયામાં છે?
યસ, ભારત કેમાં છે?
એમાં છે.
ભારત નાટોમાં નથી ને વોર્સોમાં નથી.
કે શું ચૂઝ કર્યું ત્યારે જવાહરલાલ નહેરુએ?
Non alignment movement.
Non alignment. Okay.
એની અત્યારની શું પરિસ્થિતિ છે?
અત્યારે ભારત નોન અલાઇનમેન્ટથી ઓલ અલાઇનમેન્ટ થઈ ગયું છે કે બધા સાથે.
ગુડ.
Dehyphenation policy કોઈ સાથે?
ઓકે, બીજું તમે નેવી અને આર્મીની વાત કરી તો મને કહો કે રડાર, સોનાર અને લીડાર વચ્ચે શું તફાવત છે?
રડાર છે તે રેડિયો ફ્રીક્વન્સી ઉપર કામ કરે છે, સોનાર છે તે સાઉન્ડ વેવ ઉપર કામ કરે છે અને third one
Okay, lidar, L I D A R.
lidar.
કદાચ તે લેઝર લેઝર ઉપર કામ કરે.
ઓકે, હવે તમે રેડિયો ફ્રીક્વન્સીની વાત કરી તો મને રેડિયો ફ્રીક્વન્સી, એક્સરે અને માઇક્રોવેવ ત્રણેય વચ્ચે શું તફાવત છે?
જે આ ફ્રીક્વન્સી છે જે પ્રકાશની, એમાં લેફ્ટથી રાઈટ તરફ જતા, માની તમે, સોરી સર, કયા ત્રણ વિશે કીધું? ભૂલાઈ.
મેં તમને કીધું રેડિયો ફ્રીક્વન્સી એટલે કે રેડિયો તરંગો, એક્સરે તરંગો અને માઇક્રોવેવ તરંગો, ત્રણેયમાં શું ડિફરન્સ છે?
રેડિયો. સૌથી ઓછી, સૌથી વધારે ફ્રીક્વન્સી એક્સરેની ત્રણેયમાંથી, બીજા નંબરે આવે રેડિયો વેવ અને ત્રીજા નંબરે માઇક્રોવેવ.
ઓકે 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 કોઈની
નહીં, રેડિયો વેવ સૌથી વધુ સૌથી વધુ તરંગ લંબાઈ અને સૌથી ઓછી ફ્રીક્વન્સી.
તરંગ લંબાઈ ફ્રીક્વન્સી વચ્ચે શું ફરક છે? Wavelength and frequency.
Frequency એટલે જે પ્રકાશનો જે વેવ હોય એનો જે આપણે ગ્રાફ દોરીએ, એમાં એક સેકન્ડમાં કેટલા કેટલા દોલનો થાય એ તેની ફ્રીક્વન્સી.
પ્રકાશ પરથી યાદ આવ્યું મને, ફોટોવોલ્ટેઇક ઇફેક્ટ શું છે?
Sorry sir.
Okay, solar એનર્જીમાંથી જે એનર્જી પ્રોડક્શન છે.
હા હા ફોટો
ઓકે, સોલારમાં જે મટીરિયલ વપરાય છે પેનલ બનાવવા માટે, કયું વપરાય છે?
સિલિકોન કા જર્મેનિયમ.
એટલે એને આપણે હમણાં તમે વાત કરી સેમિકન્ડક્ટર એવું કંઈક બોલ્યા હતા, તો એમાં કેમ સેમિકન્ડક્ટર જ કેમ યુઝ કરીએ છીએ આપણે?
એમાં ડોપિંગ એમાં હા, એમાં ડોપિંગ કરવામાં આવે. જે આ સેમિકન્ડક્ટર એટલા માટે યુઝ કરીએ છીએ કે તેમાં વેલેન્સ બોન્ડ હોય છે, છેલ્લો છેલ્લી ફિલ્ડ, એમાં ઇલેક્ટ્રોનની ખામી, એક ઇલેક્ટ્રોનની ખામી હોય તો તેમાં ડોપિંગ કરવામાં આવે તો કાં એક ઇલેક્ટ્રોન વધી જાય છે, તો તેના લીધે ઇલેક્ટ્રિસિટી જનરેટ થઈ શકે.
એમાં પીએન જંકશન હોય છે, તમને ખબર હોય શું છે?
જે એન જંકશન હોય એમાં ફોસ્ફરસનું ડોપિંગ કરવામાં આવે છે, જેના લીધે ઇલેક્ટ્રોન એક વધી જાય છે. અને અને જે
એફએમ રેડિયોમાં એફએમ એટલે શું? What is the short form of F M? મતલબ
Frequency modulation.
Good.
I think it's enough.
હા, ઇનફ ઇનફ.
જીઓ પોલિટિકલ તો સારું છે.
સારું છે નોલેજ,
કેવું લાગે તો?
મારે ટેકનિકલ બહુ ખરાબ છે.
ના, તારે ઘણું બધું સારું છે.
સારું છે.
નહીં, એટલે સબ્જેક્ટ તમે જીઓ પોલિટિકલ કહ્યું એ
ના, you are you are good at subject.
અને સબ્જેક્ટમાં સારું છે.
ઘણા બધા વિષયમાં ખાલી સબ્જેક્ટ રિલેટેડ જે તારી યોજનાઓ છે સરકારની એ જોઈ લેજે.
ટ્રાઇબલમાં થોડું, ટ્રાઇબલનું થોડું કરી દેજો.
એટલે એમાં એવું છે, તારું ઇન્ટરવ્યુ મોટા ભાગનું જીઓ પોલિટિકલ ઉપર ગયું, કારણ કે it is ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ, એટલે પેનલ માટે ઇન્ટરેસ્ટિંગ.
હા, તે બધાયને, હા, સબ્જેક્ટ.
એટલે ટ્રાઇબલનું થોડું રીડ કરી લેજો.
અચ્છા, હું એક તને ખાસ કહી દઉં, સ્ટેચ સ્ટેજ તારું જે પોસ્ચર છે સ્ટેટિક છે, એમને એમ આપણે પેલું સ્કૂલમાં બેસીએ છીએ, થોડું સુધારો કરી લે. You are
You can have some
You can freely freely હાથ તમે મૂવ કરી શકો છો, no problem.
good good at હા you are good at look, you are good at clothings also. આવા સારા કપડાં પહેરીને જજે. આઈ કોન્ટેક્ટ થોડું બધાની સાથે કરવાનું, વાત કરતા હોય ત્યારે બધાની સાથે આઈ કોન્ટેક્ટ કરવાનું રાખ. યોજનાઓ આઈસીટી આધારિત જે કંઈ પણ છે, જનસેવા કેન્દ્ર, ઈ ગ્રામ, વિશ્વગ્રામથી ચાલુ કરી ટ્રાઇબલની બધી યોજનાઓ છે.
ટ્રાઇબલની બી બધી યોજના કરી નાખી, એકલવ્ય
સબ્જેક્ટ ટ્રાઇબલનું ખાસ
પછી colour Colour blindness વિશે ઇન્ટરવ્યુમાં
rural resident.
ડિસ્કસ, don't discuss.
ડેક્લેરેશન ના કરજે, બરાબર?
સર, આમાં ઇન્ટ્રોડક્શનમાં જે ઇન્ટરવ્યુ
ના, નહીં બોલવાનું, નહીં બોલવાનું, બોલવાનું જ નહીં.
ના ના ના, રિજેક્ટ થયો છું એમ, બીજું શું હોય એમાં? કલર બ્લાઇન્ડનેસ
સર, એમાં એવું છે, ડિફેન્સ બાજુ જશે ને ઇન્ટરવ્યુ તો મને ફાયદો થશે.
પણ કલર બ્લાઇન્ડનેસમાં ના જાય ને તું ડિફેન્સનું કે ને
એટલે ડિફેન્સમાં રિજેક્ટ થયો એ તો રિજેક્ટ તો તમે, હા, તો કારણ ઇન્ટરવ્યુમાં રિજેક્ટ થયો, સિમ્પલ વસ્તુ છે.
તો એ પૂછશે જ રિજેક્શનનું કારણ.
સીડીએસ નો ઇન્ટરવ્યુ હતો, એનડીએ નો હતો, એમાં રિજેક્ટ થયો.
બહુ કલર બ્લાઇન્ડનેસ બહુ જાય ને.
Don't worry હો,
પછી અમુક જગ્યાએ તો બ્લફ કરી દેશે, આમ ખોટો જવાબ આપી દેશે, તો એ ટાળ. ના આવડે ત્યાં સોરી કહી દેવાનું.
ના આવડે ત્યાં સોરી જ કહેવાય.
હા, પછી સવાલ બરાબર સાંભળ. ત્યાં ઘણી બધી વખતે તારે રિપીટ કરાવવું પડ્યું તો બહુ તો બહુ ઉતાવળો છે, મને એમ કે મને આવડે, હું ઝડપથી જવાબ, ના, બી બી પેશન્ટ, પછી જવાબ.
પોઝ લે અને પછી જવાબ આપ. ક્વેશ્ચનને આ પૂરો સાંભળવાનો પહેલા, ઓકે?
અને સોરી સર, ફરીથી કહેશો એવું કહેવાનું એમ. જવાબમાં ઉતાવળ ના કરો અને થોડોક જવાબ ફ્રેમ કરી.
આવડતો
You have very good knowledge. તને સ્પેસિફિકલી જીઓપોલિટિકલમાં ઘણા બધા પ્રશ્નો જે છે તે બહુ સારા જવાબ જવાબ બી સારા આપ્યા છે.
અને જવાબ બી સારા આપે છે, પણ જવાબ છે ને બે ત્રણ સેકન્ડ પછી આપવાનો. ભલે આવડતો ઇઝી ક્વેશ્ચન.
અને હું તને ઇરિટેટ કરું કે તું પેલા એમાં કે ઇઝરાયલ નિર્દોષને મારી નાખે, તારો વ્યૂ તારી સાથે છે, don't don't irritate નહીં થવાનો, બરાબર?
હા.
નિર્દોષને મારે એ એ ટેરરિઝમ છે. નિર્દોષ પણ you have good કે ભાઈ અમુક સિવિલિયન્સની આડમાં ટેરરિસ્ટ જે છે એ છે, that that was a good answer. પણ ઇરિટેટ નહીં થઈ જવાનું આમ. હું મેં જાણીને તને હું ઇરિટેટ કરતો
અને civil servant has to be neutral. Israel અને આપણે તો બંને વચ્ચે આપણે તો ન્યુટ્રલ સ્ટેન્ડ જ લેવાનું છે, ઓકે? હા, વિદેશ નીતિમાં ક્યારેય ન્યુટ્રલ ના હોય. હંમેશા કોઈ પણ દેશની એક જ પ્રાયોરિટી હોય, નેશન ફર્સ્ટ, ઓકે?
અને પેલામાં નાટો પેલું ચૂકી ગયું, એક્સપાન્શન ઓફ નાટો ત્યાં.
હા, એ પછી મેં એમને કીધું, એ જ એ જ મેઇન રીઝન હતું, એક્સપાન્શન ઓફ નાટો એ જ હતું.
હા, એ પછી સાહેબે પૂછીને પછી છેલ્લે એ એટલે you are good at geopolitical, એટલે તું તારું ડ્રાઈવ કરાવી શકે જીઓ પોલિટિકલ પર.
રશિયા નહીં ગમતું એક્સપાન્શન થાય
ત્યાં તારું જેને કહીએ ને કે તારું નાઇસલી ડ્રીવન ઇન્ટરવ્યુ હતું કે તારે જે બાજુ લઈ જવું હતું એ બાજુ એ ઇન્ટરવ્યુ ગયું છે.
બાજુ લઈ ગયું. સારું છે,
થોડુંક ઇમ્પ્રુવમેન્ટ કરી લે. મેં તો ઘણા સારા માર્ક આપશે તને.
સારા છે, સારું છે.
Thank you sir.